બગદાણા ગામના જે બગદાણા આશ્રમના સેવક છે અને કોળી સમાજના એક આગેવાન છે એવા નવનીતભાઈ બાલ આજે હોસ્પિટલ ખાતે હું મુલાકાત કરવા માટે આવ્યો હતો સમગ્ર ગુજરાતની અંદર એક રોષનો માહોલ છે ખાસ કરીને કોળી સમાજના એક યુવાન ઉપર જાહેરમાં વિડિયો મારફત જે અને મારવામાં જે રીતના આવ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતના કોળી સમાજ અને અઢારે વર્ણના લોકો ઉપર એક આઘાત લાગ્યો છે કે ગુજરાતની અંદર દિવસેને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે ત્યારે આજે મારી સાથે જસદણથી બોટાદથી તાલાલાથી વાંકાનેરથી વિરમગામથી અને સમગ્ર આજુબાજુના પંથકમાંથી કોળી સમાજના અને અન્ય સમાજના અઢારે વર્ણના લોકો નવનીતભાઈ બાલધિયાની મુલાકાતે પહોંચ્યા હતા ત્યારે હું તમામનો આ તકે હું આભાર વ્યક્ત કરું છું સાથોસાથ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ પણ યુવાનોએ નવનીતભાઈના સમર્થનમાં જે વિડીયો બનાવ્યા છે એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કારણ કારણ કે આજના દિવસે ન્યાય મેળવવા માટે સૌથી મોટું હથિયાર જો કોઈ હોય તો એ સોશિયલ મીડિયા છે અને ન્યૂઝ મીડિયા છે ન્યૂઝ મીડિયા મીડિયાના તમામ પત્રકારોનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બધી યુટ્યુબ ચેનલ હોય કે પ્રાદેશિક ન્યૂઝની પ્રેસ અને ઇલેક્ટ્રોનિકના તમામ મીડિયાકર્મીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ કારણ કે છેલ્લા દસ દિવસથી સતત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વસ્તી જો કોઈની હોય તો એ કોળી સમાજની છે સૌથી મોટામાં મોટી વોટ બેંક કોળી સમાજની છે છતાં પણ છતાં પણ ક્યાંયક ને ક્યાંય આપણને ન્યાય મેળવવા માટે આપણા સમાજના જે આગેવાનો મંત્રીઓ સંસદો ધારાસભ્યો નેતાઓ જેમણે એકતાનું પ્રદર્શન કર્યું છે દર્શન કરાવ્યા છે તમામ રાજકીય મંત્રીઓનું સંસદોનું ધારાસભ્યોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ કારણ કે નવનીતભાઈના સમર્થનમાં કોઈ પણ પાર્ટી ભૂલીને પાર્ટી બહાર આવીને સમાજ માટે એ લોકોએ નવનીતભાઈની મુલાકાત લીધી છે એમને ન્યાય અપાવવા માટે આગળ વધ્યા છે પરંતુ દુઃખની વાત એ છે કે આપણા મતે બનેલી સરકાર આપણે કોઈ સરકારનો વિરોધ નથી પરંતુ આ ઉપર ઉપર આ પોલીસ તંત્ર આપણે આક્ષેપ લગાડીએ છીએ કે એક બાજુ નિર્દોષ બાણું લોકો ઉપર જેમની પાસે કોઈ એવિડન્સ નથી કોઈ ફૂટેજ નથી કોઈ વિડીયો નથી કોઈ ડિજિટલ એવિડન્સ નો હોવા છતાં પણ બાણુ જણા ઉપર ત્રણસો ની કલમો લગાડવામાં આવી અને એક બાજુ નવનીતભાઈના કેસમાં તમામે તમામ વિડિયો રેકોર્ડિંગ છે સીસીટીવી ફૂટેજ છે ઓડિયો રેકોર્ડિંગ છે કોલ રેકોર્ડિંગ છે ફરિયાદી પોતે એમ કહે છે કે એટલા એટલા લોકો મારા ષડયંત્રમાં સામેલ હતા છતાં પણ એમની ઉપર એક સામાન્ય ફરિયાદ લેવામાં પણ નથી આવતી એ આપણી માટે કમ નસીબીની વાત છે વાત સાચી કે ખોટી આપણે કોઈની અહીંયા ટીકા ટિપ્પણી કરવાની નથી કોઈનો વિરોધ કરવાનો નથી સોશિયલ મીડિયાના અને મીડિયાના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે આ લડાઈ છે કોઈ બે સમાજ વચ્ચેની લડાઈ નથી આ કોઈ કોળી સમાજ કે આહિર સમાજ વચ્ચેની લડાઈ નથી આ વ્યક્તિગત લડાઈ છે આ અસામાજિક તત્વોની સામેની લડાઈ છે અઢારે વર્ણના યુવાનોના મારી ઉપર ફોન આવ્યા છે અને નવનીતભાઈને સમર્થન આપ્યું છે ત્યારે આપ સૌને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે કોઈ બે સમાજ વચ્ચે બાધા બોલી કરવાની કોઈ જરૂર નથી આપણે સંપૂર્ણ રીતના સાથે રહીને એમને ન્યાય અપાવવાનો છે કારણ કે સમગ્ર ગુજરાતની અંદર આ પહેલો બનાવ નથી આવા હું પચાસ બનાવ ગણાવી શકું જ્યાં કોળી સમાજ ઉપર જ અન્યાય ને અત્યાચાર થાય છે અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું

કે પીઆઈ ની માત્ર બદલી કરાવી દીધી શું પીઆઈ ની બદલી કરાવવા ન્યાય મળશે અમરેલી જિલ્લાના પાયલ ગોટી ડેમ ના કેસ માં પણ એસઆઈટી રચના થઈ કોને ના માછડા ઉપર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો અનેક નિર્દોષ લોકો ના જીવ ગુમાવ્યા

ન્યાય નથી પડી જવાનો પરંતુ હું કોળી સમાજ ના યુવાનો ખાસ કહેવા માંગીશ કે જો કોળી સમાજ ને પોતાનો હક અધિકાર અને ન્યાય મળે તો કોળી યુવાનો જાગૃત થઈ આપણે છાતી ઉપર પગ રાખીને હક અને અધિકાર અને ન્યાય છીનવવાની સેવા ન્યાય છીનવવો પડશે આવેદન પત્ર દેવાથી જિંદાબાદ મુર્દાબાદ ના કરવાથી આપણને ન્યાય મળી જવાનો નથી આપણે દરેક બનાવોમાં જોયું છે દરેક ઘટનાઓમાં જોયું છે આવનારા દિવસોમાં મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતને કહેવા માંગુ છું અને ખાસ કરીને આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે બહુ મોટી કાયદા વ્યવસ્થાની વાત કરો છો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી વાત કરો છો કાયદો કાયદાનું કામ કરશે એવી વાત કરો છો કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાત કરો છો અહીંયા તો પ્રૂફ સાથે નવનીતભાઈ ઉપર હુમલો થયો છે ક્યાં છે તમારો કાયદો ક્યાં છે તમારી વ્યવસ્થા આ કાયદો કોના માટે છે એ આપણે સમજવું પડશે આ કાયદો કાયદો માત્ર માત્ર ગરીબ અને પછાત લોકો માટે છે આપણી જેવા નબળા દબાયેલા કચડાયેલા વંચિત શોષિતો માટે કાયદો છે અમીર લોકો માટે રાજકીય છેડા ધરાવતા લોકો માટે આ કાયદો વ્યવસ્થા નથી વાત સાચી કે ખોટી મેં તમને જેમ કીધું એમ કે ઉપર જે લોકોએ હુમલો કર્યો છે એમની ઉપર ત્રણસો સાત ની કલમ લાગવી જોઈએ કે નો લાગવી જોઈએ પણ બરાબર કરવામાં આવતી નથી એ પોલીસ સમાજ માટે દુઃખની વાત છે હું આ તકે તમામ રાજકીય નેતાઓને કહેવા માંગીશ મંત્રીઓને કહેવા માંગીશ સંસદોને કહેવા કેવા માંગીશ ધારાસભ્યો ને માંગીશ નેતાઓને કહેવા માંગીશ કે તમે જે એકતાના દર્શન કરાવ્યા છે એ અમારી માટે ગર્વની વાત છે પરંતુ આજે હું તમને જાહેર મીડિયાના માધ્યમથી કહું છું કે સરકાર તમારું ન સાંભળતી હોય તો આપી દો આ રાજી સરકાર તમારું ન સાંભળતી હોય તો આંદોલન કરવા માટે તૈયાર થઈ જાઓ અને મીડિયાના સમક્ષ કહું છું કે જો દસ દિવસની અંદર નવનીતભાઈ બાલધિયાને ન્યાય ન મળ્યો તમારી ચૌદ જાન્યુઆરી વીર માંધાતા મહારાજ ની જન્મ જયંતિ આવે છે બગદાણા ની અંદર એક લાખ કોળી સમાજ ભેગા